Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે મિત્રો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતેના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર ધવલ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એમકોમ સેમેસ્ટર 1નો એક વિષય સંચાલનના સિદ્ધાંતો, તેનો કોડ છે MC01 CC101 અને એનું યુનિટ નંબર 7 કર્મચારી વ્યવસ્થા, એની વિશે વાત કરીશું. તો સૌપ્રથમ આ યુનિટમાં શું શું શીખવાનું છે તેની વિશે વાત કરીએ. પ્રસ્તાવનાથી શરૂઆત થઈ છે. કર્મચારી વ્યવસ્થાનો અર્થ અને ખ્યાલ, કર્મચારી વ્યવસ્થાનું મહત્વ, કર્મચારી આયોજન. 7.5માં છે કર્મચારી આયોજનને અસર કરતા પરિબળો, તેમાં અ અને બ, આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો. એ જ રીતે કર્મચારી આયોજનની પ્રક્રિયા, કર્મચારી આયોજનના ફાયદાઓ, જેમ ફાયદાઓ છે તે જ રીતે તેની મર્યાદાઓ પણ છે. તો આપણે એ પણ જોઈશું કે કર્મચારી આયોજનની કઈ કઈ મર્યાદાઓ છે. આટલું જોયા બાદ, એટલે અહીં યુનિટ પૂરું થાય છે, ત્યારબાદ તેના સ્વાધ્યાય વિશે માહિતી મેળવશું આપણે. આ યુનિટ નંબર 7ની પૂરી માહિતી થઈ. આજના આપણે લેક્ચરમાં કઈ કઈ બાબતો સમજવાનો પ્રયત્ન કરીશું તેની વિશે માહિતી મેળવીએ. તો પ્રસ્તાવનાથી શરૂઆત કરીશું. કર્મચારી વ્યવસ્થાનો અર્થ અને ખ્યાલ, કર્મચારી વ્યવસ્થાનું મહત્વ સમજવાનો પ્રયત્ન કરીશું, કર્મચારી આયોજન વિશે માહિતી મેળવશું અને અંતમાં કર્મચારી આયોજનને અસર કરતા પરિબળો, આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો. આટલી બાબતો આજના આપણે લેક્ચરમાં સમજવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ. મિત્રો, પશ્ચિમના દેશોમાં ઔદ્યોગિક ક્રાંતિ થયા પછી ઉદ્યોગો મોટા પાયા પર ઉત્પાદન કરવા લાગ્યા હતા. શરૂઆતના સમયમાં વ્યવસ્થિત કાર્ય પદ્ધતિ જે મોટા કદના ધંધાને અનુરૂપ હોય તેનું અસ્તિત્વ જ ન હતું, એટલે રૂઢિગત માનસિકતાને લીધે આ ઉદ્યોગોમાં નફાને સૌથી વધુ મહત્ત્વ આપવામાં આવતું હતું અને ઓછા ખર્ચે ઉદ્યોગ વધુ ઉત્પાદન અને નફો આપે તે હેતુને જ પ્રાથમિકતા આપવામાં આવતી હતી.
હવે આના પરિણામે ઓછા કર્મચારી રાખીને ઉદ્યોગને ચલાવવાની માનસિકતાને લીધે કર્મચારીઓ પ્રત્યે દુર્લક્ષ અને તેમના શોષણનું વાતાવરણ હતું. એ સમયે ધીમે ધીમે કર્મચારીઓ પ્રત્યે એક આગવી સૂઝ ધરાવતા સંચાલકોને લાગ્યું કે ઉદ્યોગની નફાશક્તિ અને ઉચ્ચ કક્ષાના ઉત્પાદન માટે કર્મચારીઓ પ્રત્યે લાગણીશીલ વર્તન અને પ્રોત્સાહન વ્યવસ્થા બહુ જ જરૂરી છે. ઉદ્યોગોના અતિ આધુનિક યંત્રો તેમજ કર્મચારીઓના લીધે વધુ ઉત્પાદન અને સમાનતાની ઉચ્ચ એક ગુણવત્તા આપી શકે છે. આ ખ્યાલને લીધે કર્મચારીઓના નફાનું મહત્ત્વ સંચાલકો માટે અગત્યનું અંગ બન્યું. તેના માટે કર્મચારી વ્યવસ્થામાં ફેરફારનો વિચાર અસ્તિત્વમાં આવ્યો અને આમાં વૈજ્ઞાનિક ઢબે કર્મચારીઓની ભરતી, પસંદગી, બઢતી, તાલીમ અને પ્રોત્સાહન આ વગેરે અમલમાં આવ્યા. હવે કર્મચારી વ્યવસ્થાનો અર્થ અને એનો ખ્યાલ સમજીએ. કર્મચારી વ્યવસ્થાનો અર્થ અને ખ્યાલ. કર્મચારી વ્યવસ્થાનો અર્થ વ્યવસ્થા તંત્રમાં સંચાલકીય અને બિન સંચાલકીય પ્રવૃત્તિના અમલ માટે માનવીય સાધનોને પ્રાપ્ત કરવા અને તેનો વિકાસ કરવા. આ કાર્ય વ્યવસ્થા તંત્રના ઉદ્દેશોની પ્રાપ્તિ માટે માનવીય સાધનોને આકર્ષવા, મેળવવા અને તેમને કાર્યરત કરવા સાથે સંબંધ ધરાવે છે. કર્મચારીઓને વ્યવસ્થાના કાર્યમાં વ્યવસ્થા તંત્રના સભ્યોની ગુણવત્તા અને ઉપયોગિતામાં સુધારો લાવવા પર ભાર મૂકવામાં આવે છે. ડૉક્ટર જ્યોર્જ આર ટેરીના મત મુજબ કર્મચારી વ્યવસ્થા સંતોષકારક અને સંતુષ્ટ મજૂર વર્ગ મેળવવા અને મેળવ્યા પછી તેને ટકાવી રાખવા સાથે સંબંધ ધરાવે છે. કર્મચારી વ્યવસ્થાનું કાર્ય સંચાલનના અન્ય કાર્યો જેટલું જ મહત્ત્વ ધરાવે છે. તે વ્યક્તિ વિકાસની પ્રક્રિયા છે. એકમની સફળતાનો આધાર એ કર્મચારીઓના કામ કરવાની શક્તિ અને વૃત્તિ આ બંને પર રહેલો છે. કર્મચારી વ્યવસ્થા એ સતત ચાલતું કાર્ય છે, કારણ કે કર્મચારીઓને વ્યવસ્થા તંત્રમાં રાખવા એ પણ સતત પ્રક્રિયા છે.
કર્મચારી વ્યવસ્થાના કાર્યમાં માનવ સંસાધન અંગેના કેટલાક કાર્યોનો સમાવેશ થાય છે. તો એ કયા કયા કાર્યોનો સમાવેશ થાય છે તેની વિશે માહિતી મેળવીએ. પહેલું છે આયોજન, પછી ભરતી, ત્યારબાદ પસંદગી, ત્યારબાદ નોકરી આપવી, તાલીમ અને વિકાસ, મહેનતાણું નક્કી કરવું, કાર્યનું મૂલ્યાંકન, એ જ રીતે બઢતી, ત્યારબાદ બદલી અને અંતમાં નિવૃત્તિ. આટલા કાર્યનો અહીં સમાવેશ થાય છે. હવે આપણે કર્મચારી વ્યવસ્થાનું મહત્ત્વ સમજીએ. કર્મચારી વ્યવસ્થાનું સંચાલનના ક્ષેત્રમાં એક આગવું સ્થાન છે. ઉદ્યોગોના વિકાસની સાથે સાથે તેનું મહત્ત્વ પણ વધતું જ ગયું છે. કહેવાય છે કે કર્મચારીઓ વિનાનું વ્યવસ્થા તંત્ર એ આત્મા વગરના હાડપિંજર જેવું છે. ઉત્પાદનમાં વધારો કરવા માટે યંત્રોની સાથે સાથે કર્મચારીઓ પણ વધુ સારા પરિણામ આપી શકે છે. ધંધાકીય એકમમાં અન્ય પરિબળોની સરખામણીએ તેમાં કામ કરતા કર્મચારીઓ પર ભવિષ્યનો આધાર વધુ હોય છે. કર્મચારીઓ એકમનું એકમાત્ર જીવંત સાધન છે. તેમનામાં લાગણી, સ્વમાન, આવડત, હોશિયારી અને સમાજ જેવા એના ગુણો હોય છે, જેથી તેમને ભૌતિક સાધનોની કક્ષામાં મૂકી શકાય નહીં. શ્રી પિગર્સ અને માયસે એમણે તો ત્યાં સુધીનું કહ્યું છે કે તમે તમારા માણસોનું ધ્યાન રાખો, તેઓ બાકીની બધી જ બાબતોનું ધ્યાન રાખશે. આમ કર્મચારી વ્યવસ્થાનું મહત્ત્વ ઘણું જ છે, જે આપણે અમુક મુદ્દાઓ દ્વારા સમજાવી શકીએ. એ કયા કયા મુદ્દાઓ છે? તો પેલા કર્મચારીઓ એકમનું ચાલક બળ છે. ઉત્પાદનના અન્ય સાધનો સાથે સંતુષ્ટ અને કાર્યનિષ્ઠ કર્મચારીઓ હોય તો જ ધંધાકીય એકમના ધ્યેય પ્રાપ્તિમાં સરળતા રહે છે. એ જ રીતે બીજું, યોગ્ય કર્મચારી વ્યવસ્થા ધંધાકીય એકમની દરેક પ્રવૃત્તિઓને ગતિશીલ રાખે છે. ત્રીજું, કર્મચારીઓ સંચાલનમાં માનવ શરીરના મસ્તિષ્કનું સ્થાન છે. તેમાં કર્મચારીઓ હાથપગ છે. તેમના વિના એકમની પ્રવૃત્તિઓ થઈ શકે નહીં.
ચોથું, ભારતના પ્રમુખ ઉદ્યોગપતિ શ્રી JRD તાતા એમના મત મુજબ અત્યંત અનુભવી, કલ્પનાશીલ અને સંનિષ્ઠ કર્મચારીઓ ધંધાની સૌથી મૂલ્યવાન મિલકત છે. આમાં કર્મચારીઓ ધંધાકીય એકમની પ્રતિષ્ઠામાં પણ વૃદ્ધિ કરે છે. સંચાલનના કાર્યો જેમ કે આયોજન, વ્યવસ્થાતંત્ર, સંકલન હોય, દોરવણી અને અંકુશ, આના જેવા કાર્યો માટે પણ વ્યવસ્થાતંત્ર વ્યવસ્થામાં એ ખૂબ જરૂરી છે. છઠ્ઠી બાબત, કર્મચારી વ્યવસ્થાના મહત્વમાં છઠ્ઠો મુદ્દો, યોગ્ય કર્મચારી વ્યવસ્થાને કારણે ધંધાકીય એકમમાં સુગમ્ય અને સંતોષકારક વાતાવરણ ઊભું થાય છે. સાતમું, માલિક અને કર્મચારીઓ વચ્ચેના સંબંધોમાં સંવાદિતા જળવાઈ રહેવાને કારણે પણ કર્મચારી વ્યવસ્થા જ છે એ તો જ જળવાય છે, એ કર્મચારી વ્યવસ્થા છે એટલા માટે. આટલી બાબતો બાદ હવે આપણે કર્મચારી આયોજન એટલે કે માનવ સંસાધન આયોજન વિશે વાત કરીએ. મિત્રો, કર્મચારી વ્યવસ્થાના કાર્યોમાં સૌથી અગત્યનું કાર્ય એ કર્મચારી આયોજનનું ગણાય છે. પૂરતી સંખ્યામાં યોગ્ય કર્મચારીઓ મળે તો જ ધંધાકીય એકમનું હેતુને, એના જે કંઈ હેતુ હોય, એકમના હેતુઓ તેને સિદ્ધ કરી શકાય. માનવ સંસાધન આયોજનનો હેતુ એ બાબતની ખાતરી કરવાનો હોય છે કે વ્યવસ્થા તંત્રમાં સંપૂર્ણ સ્વતંત્ર અંકુશ હોવો જોઈએ. કર્મચારી ના આયોજન એ વિવિધ પ્રકારના કર્મચારીઓ મેળવવા માટે સંચાલકો સમયસર નિર્ણય લઈ શકે તે માટે પાયો પૂરો પાડે છે. કર્મચારી આયોજન એ માનવ શક્તિની જરૂરિયાત માટેનું અંદાજ સંબંધિત નીતિઓ, વ્યૂહરચનાઓ અને કાર્યક્રમો ઘડવા સાથે નિસ્બત ધરાવે છે. શ્રી સ્ટ્રેસ અને સેલ્સના મત મુજબ કર્મચારીઓનું આયોજન એ વ્યવસ્થા તંત્રની કર્મચારીઓ અંગેની કાર્ય વ્યવસ્થાઓ સુગ્રથિત એનો એક ખ્યાલ આપે છે, જેને કારણે વ્યક્તિગત સંચાલકો માટે વ્યવસ્થા તંત્રની લાંબા ગાળાની જરૂરિયાતો સાથે મેળ બેસતા એવા નિર્ણયો લેવાનું એ શક્ય બને છે.
ત્યારબાદ શ્રી એ.આર. સ્મિથ, એમના મત મુજબ જોઈએ તો માનવ સંસાધન આયોજનમાં માનવ બળની માંગ અંદાજવાની, માનવ શક્તિનો પુરવઠો અંદાજવાની તથા માંગ અને પુરવઠાને ઈચ્છિત સંતુલનમાં લાવવાની કાર્યવાહીનો સમાવેશ થાય છે. એ જ રીતે શ્રી એચ.ટી. ગ્રેહામના મત પ્રમાણે ભવિષ્યમાં કેટલા, કેવા અને કયા પ્રકારના કર્મચારીઓની જરૂર પડશે અને કેટલે અંશે આ જરૂરિયાત સંતોષી શકાશે તે અંગેનું આધારણ એટલે માનવ સંસાધન આયોજન. તો આ કર્મચારી આયોજન વિશે આપણે થોડી માહિતી મેળવી. હવે કર્મચારી આયોજનના અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. માનવ સંસાધનની માંગ અને પુરવઠાને વિવિધ પરિબળો એટલે કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અસર કરતા હોય છે. જો આ પરિબળોનો કાળજીપૂર્વક અભ્યાસ ન કરવામાં આવે તો માનવ સંસાધન આયોજન બિનઅસરકારક તેમજ ખામીયુક્ત નીવડી શકે છે. કર્મચારી આયોજનને અસર કરતા બે પરિબળો બે પ્રકારના છે. એક આંતરિક પરિબળ, બીજું બાહ્ય પરિબળ. સૌપ્રથમ આંતરિક પરિબળ વિશે વાત કરીએ. આ પરિબળો મુખ્યત્વે ધંધાકીય એકમની આંતરિક બાબતોને લગતા હોય છે. એમાં કેટલાક આપણે જોઈ શકીએ છીએ. પહેલું છે એ કાર્યની જરૂરિયાત, બીજું નાણાકીય સાધનો, ત્રીજું ઉત્પાદિત પદ્ધતિ, વેચાણ પદ્ધતિ અને મજૂર ફેરબદલીનું પ્રમાણ. દરેક પરિબળોને આપણે વિગતવાર જોઈએ તો કાર્યની જરૂરિયાત સૌથી પહેલો અસર કરતું આંતરિક પરિબળ એ છે. કેટલાક પ્રમાણમાં કેવી લાયકાતવાળા કર્મચારીઓની ક્યારે જરૂર પડશે તેનો ખ્યાલ કાર્ય જરૂરિયાત પરથી મેળવી શકાય છે. આ કાર્યની જરૂરિયાત ધંધાના કદ પર આધારિત હોય છે, પહેલું. બીજું, નાણાકીય સાધનો. નવા કર્મચારીઓની ભરતી, તાલીમની વ્યવસ્થા વગેરે બાબતોનું આયોજન કરતી વખતે નાણાકીય સાધનોને પણ ધ્યાનમાં લેવા પડે છે. આ બીજી બાબત. હવે ત્રીજું, ઉત્પાદન પદ્ધતિ.
ઉત્પાદનનો અંદાજ માનવ શક્તિના પુરવઠાને અસર કરે છે. ઉત્પાદન પ્રમાણ અને ઉત્પાદન પદ્ધતિનો અભ્યાસ માનવ સાધનની માંગ નક્કી કરવા માટે જરૂરી છે. જો ઉત્પાદન પદ્ધતિ શ્રમ પ્રધાન હોય તો વધુ કર્મચારીઓની આવશ્યકતા રહેવાની અને જો આધુનિક યંત્રોનો ઉપયોગ થતો હોય તો ઓછા પણ વિશિષ્ટ કુશળતાવાળા કર્મચારીઓની જરૂરિયાત રહેવાની. ચોથું છે વેચાણના પ્રશ્નો. વેચાણના પ્રશ્નો મિત્રો, વેચાણ પદ્ધતિઓ ધ્યાનમાં રાખી વેચાણ કર્મચારીઓની કેટલી જરૂર પડશે તેનો અંદાજ મેળવી શકાય છે. ઉત્પાદન અને વેચાણ બંને પ્રવૃત્તિઓ અલગ છે અને તેથી તેમની જરૂરિયાતોનો પણ અલગથી જ વિચાર કરવો પડે એ સમજી શકાય એવી વાત છે. પાંચમું, મજૂર ફેરબદલીનું પ્રમાણ. મજૂર ફેરબદલી કર્મચારીઓની હેરફેર ઓછી રહે અને નવી ભરતીની આવશ્યકતા ઘટે તે પ્રકારની નીતિ ઉચ્ચ સંચાલકોની હંમેશા હોય છે. મજૂર ફેરબદલીનો દર ઘટાડીને કાર્ય વધુ અસરકારક રીતે કરી શકાય છે. તો આ 4-5 બાબતો આંતરિક પરિબળો, કર્મચારી આયોજનને અસર કરતા આંતરિક પરિબળોના થયા: કાર્યની જરૂરિયાત, નાણાકીય સાધનો, ઉત્પાદન પદ્ધતિ, વેચાણના પ્રશ્નો, મજૂર ફેરબદલીનું પ્રમાણ. હવે આપણે બાહ્ય પરિબળો વિશે વાત કરીએ. બાહ્ય પરિબળો, ધંધાકીય એકમની બહારના એવા પરિબળો જેના પર એકમના સંચાલકોનો અંકુશ નથી હોતો તેને બાહ્ય પરિબળો કહેવાય છે. કર્મચારી આયોજનને આપણે જે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ તે મુજબના બાહ્ય પરિબળો અસર કરે છે. પહેલું ટેકનોલોજી પરિબળ, બીજું સામાજિક પરિબળ, ત્રીજું આર્થિક પરિબળો અને ચોથું રાજકીય પરિબળો. સૌથી પહેલું ટેકનોલોજી પરિબળો. નવી શોધખોળના કારણે વર્તમાન ટેકનોલોજીમાં સતત ફેરફાર થતા રહે છે, જેને કારણે કર્મચારીઓની જરૂરિયાતમાં પણ ફેરફાર રહે છે. ઉત્પાદન પદ્ધતિમાં પાવર, માલ સામાન વગેરેમાં ફેરફાર માનવ શક્તિ આયોજન પર નોંધપાત્ર અસર કરે છે.
સામાજિક પરિબળો, વસ્તીનું વલણ, શિક્ષણ, સામાજિક ગતિશીલતા, વયનું માળખું, સરેરાશ કુટુંબનું કદ, એની ઉપરથી માંગ નક્કી થાય ને, વય એને પરથી પણ માંગ નક્કી થાય, સરેરાશ કુટુંબનું કદ, રોજગારી વગેરે બાબતો માનવ સંસાધનની પ્રાપ્યતા પર અસર કરે છે. શિક્ષણનું પ્રમાણ જોતા કેવી કુશળતાવાળા કર્મચારીઓ પ્રાપ્ત થઈ શકે તેનો અંદાજ મેળવી શકાય છે. સામાજિક ગતિશીલતા એટલે કે કર્મચારીઓની એક સ્થળેથી બીજા સ્થળે સ્થાયી થવાની તૈયારીના લીધે પણ માનવ શક્તિનું આયોજન થઈ શકે છે. એ જ રીતે વસ્તીનું પ્રમાણ જે દેશમાં વધુ હોય તે દેશમાં કર્મચારીની પ્રાપ્યતા વધુ હોઈ શકે છે. બેરોજગારીની આના પ્રમાણ ધ્યાનમાં લઈ કામદાર પુરવઠાનો અંદાજ મેળવી શકાય છે. એ રીતે ત્રીજું આર્થિક પરિબળો. આર્થિક અંતરમાં સતત ફેરફારો થતા હોય છે. તેજી મંદીના તબક્કાના આધારે માનવ સંસાધનનું આયોજન થવું જોઈએ. દાખલા તરીકે તેજીના સમયમાં ચીજ વસ્તુની માંગમાં વધારો થવાથી વધુ ઉત્પાદન માટે વધુ કર્મચારીઓની જરૂરિયાત પડશે. આમ આયોજનકારે અર્થતંત્રના દરેક તબક્કે તેજી મંદીનું કયું પાસું ચાલતું હોવાની શક્યતા છે તેનો વિચાર કરવો પડે. ઘણીવાર અમુક મુદત દરમિયાન અમુક કૌશલ્યવાળા કર્મચારીઓની અછત વર્તાશે તેવી ગણતરી હોય તો અગાઉથી જ તેના માટે ખાસ પ્રકારનું આયોજન થઈ શકે છે. અને અંતિમ બાહ્ય પરિબળોમાં અંતિમ રાજકીય પરિબળો. મિત્રો, વિદેશ નીતિ એ ઔદ્યોગિક કાયદાઓ અને નાણાકીય નીતિ, ઔદ્યોગિક કાયદાઓ, આ ત્રણેય પ્રકારના રાજકીય પરિબળો ધંધાને અસર કરે છે. બીજા દેશો સાથે આપણા દેશની સરકાર કેવા સંબંધો રાખે છે તેની દેશના ઉદ્યોગો પર અસર થાય છે. દાખલા તરીકે સરકાર સ્વદેશી વસ્તુઓનો આગ્રહ રાખે છે અથવા અમુક પ્રકારનો ધંધાઓમાં વિદેશો સાથે સહકાર કરવાનું નક્કી કરે છે વગેરે. ઔદ્યોગિક કાયદાઓ જેમ કે તાલીમ, વેતન દર, મજૂર કાયદાઓ, એપ્રેન્ટિસશીપ ધારો વગેરેની અસર પણ માનવ સંસાધન પર થાય છે. સરકારની નાણાકીય કે રાજકોષીય નીતિ પણ માનવ સંસાધનના માંગ અને પુરવઠાને અસર કરતી હોય છે. ભારતમાં પછાત વર્ગ માટે નોકરીમાં અનામત રાખવાનું વલણ વગેરે વલણ, આ બાબતો માનવ સંસાધનની પ્રાપ્તિ તેમજ તેની ગુણવત્તા પર અસર કરે છે. આટલી બાબતો આજના આપણે લેક્ચરમાં રાખીએ છીએ. આજના લેક્ચરમાંથી કયા કયા પ્રશ્નો પૂછી શકાય તેની માહિતી મેળવીએ. તો લાંબા પ્રશ્નોમાં કર્મચારી વ્યવસ્થાનો ખ્યાલ સ્પષ્ટ કરી તેનું મહત્વ સમજાવો, આવો પહેલો પ્રશ્ન આવે. બીજો પ્રશ્ન, કર્મચારી વ્યવસ્થા એટલે શું, તેનો અર્થ આપી તેનો ખ્યાલ સ્પષ્ટ કરો. અને ત્રીજો પ્રશ્ન એવો આવે કે કર્મચારી આયોજનને અસર કરતા પરિબળો વર્ણવો, જે હમણાં આપણે જોઈએ આંતરિક અને બાહ્ય. આંતરિકમાં 5 હતા અને બાહ્યમાં 4 હતા. ટૂંકા પ્રશ્નોમાં કેવા કેવા પ્રશ્નો પૂછી શકાય? તો ટૂંકા પ્રશ્નોમાં કર્મચારી વ્યવસ્થાનો અર્થ આપો, કર્મચારી વ્યવસ્થા એટલે શું, કર્મચારી વ્યવસ્થાનું મહત્વ આપો અથવા મહત્વ જણાવો અથવા તો મહત્વ પર ટૂંક નોંધ લખો, આવો પણ પ્રશ્ન આવી શકે. કર્મચારી આયોજન એટલે શું, કર્મચારી આયોજનને અસર કરતા આંતરિક પરિબળો ટૂંકમાં જણાવો. એ જ રીતે કર્મચારી આયોજનને અસર કરતા બાહ્ય પરિબળો પર ટૂંક નોંધ લખો અથવા તો ટૂંકમાં જણાવો. આ મિત્રો, આજના આપણે લેક્ચર અહીં પૂર્ણ કરીએ છીએ. આ જ યુનિટ નંબર 7નું જ નું વ્યાખ્યાન આપણે નેક્સ્ટ લેક્ચરમાં કન્ટિન્યુ કરશું આ જ યુનિટને. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।